રિસ્પેક્ટ ગણી રાખી બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું અને હું તો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું જ છે હા તો હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ મળવી ઓકે કારણ કે મારા એમ કે ઉપાડી લેશે એટલે ના છો આંબળો છે ભાઈ આ મારો છે તો તમારા એમ કે ધમકી ન દે મારી વાત સાંભળો એકલા બને એ સમાજના મારી વાત સાંભળો સમાજના એકલા નહીં એ રબારી સમાજના છે ભાઈ

બીજું વિષ્ણુભાઈ રબારી વિષ્ણુભાઈ રબારી તમને ખોટા બનાવતા નથી આવડતું નથી ભેગું થવાનું છે એ વિષય છે તમારો બંને વિષય ને એને કેજો રાખો બરોબર અને હું આવું છું ભાઈ હું તો અત્યારે કોઈ નથી રાખતો હું અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ બરોબર હા આપડે તમારા બને સાહેબ ને કેજો ને ધ્યાન રાખીને રે વાત કીધું છે બને સાહેબ ને હાચવી લેજો સાહેબ ઉપડી જવાના છે અને બને સાહેબ બે દિવસ પછી ઉપડે ને એટલે હાજર હોય ને ઓકે મારો ઓકે જીવું હોય ભાઈ એવો તો મને કોઈ પેદા નથી જો મારવા વાળો મારો ભાઈ મારી પેદા નથી જોવા વાળો ભાઈ મારી વાત આ રૂબરૂ રૂબરૂ આવશે